શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું 75મું નામ મુગ્ધસ્મિત મુખાંબુજ, મુગ્ધસ્મિત મુખાંબુજાય નમઃ. શ્રી ગુસાઈજી જ્યારે અતિ પ્રસન્ન થાય છે ત્યારે કેવલ મંદ સ્મિત નથી કરતા, પણ ખડખડાટ હાસ્ય કરે છે. ત્યારે તેમનું મુખ કમલ પૂર્ણ વિકસિત કમલ જેવું સુંદર લાગે છે. તેમની આવી અત્યંત પ્રસન્નતાના દર્શન કરી ભક્તોના હૃદય પણ કમલની જેમ ખીલી પ્રસન્ન થાય છે. તેમની પાસે આવતા ઘણા ભક્તો મુગ્ધ ભાવવાળા હોય છે. તેમનો આવો ભાવ જોઈ શ્રી ગુસાઈજી હાસ્ય કરે છે. વાર્તા ચરિત્ર સંગતિમાં વાર્તાજી નંબર 19. શ્રી ગુસાઈજીના સેવક બાપ બેટા કાયસ્થ નિત્યલીલાના વ્રજાંગના અને વ્રજવલ્લભા એકવાર પરગનાની ચાકરી કરતા એકવાર બ્રજમાં આવ્યા છે. શ્રી ગુસાઈજી ઠકરાની ઘાટ પર સંધ્યાવંદન કરતા હતા. શ્રી ગુસાઈજીએ તેમને જોઈને સ્મિત કર્યું. તેમણે વિચાર્યું કે આપણને જોઈને તેઓ હસ્યા તેનું નક્કી કંઈક કારણ છે. તેમણે પૂછ્યું, કૃપાનાથ, આપ અમને જોઈને કેમ હસ્યા? શ્રી ગુસાઈજી કહે, અમે તો અમારા સેવક સાથે વાત કરતા હસી રહ્યા હતા. તેણે કહ્યું, કૃપાનાથ, અમે અજ્ઞાની જીવ છીએ. દૈન્ય પ્રગટ કર્યું. શ્રી ગુસાઈજીએ કહ્યું કે તમે તમારું સ્વરૂપ ભૂલીને જ્યાં ત્યાં ભટકો છો તે જોઈને અમે હસ્યા કે તમે તમારો જન્મ આમ જ ખોઈ રહ્યા છો. અને તેઓએ શરણે આવવા વિનંતી કરી. શ્રી ગુસાઈજીએ બંનેને શ્રી નવનીત પ્રિયજીની સાનિધ્યમાં નામ નિવેદન કરાવ્યું અને પછી ચાચાજીનો સંગ તેમને કરી આપ્યો. ચાચાજી તેમને નિવેદનનું સ્મરણ કરાવતા અને તેમને સતત સતત નિવેદનના સ્મરણમાં તેઓ છકી રહેતા અને તેમને શ્રી ગુસાઈજીનું સ્વરૂપ, પોતાનું સ્વરૂપ અને શ્રી ઠાકોરજીના સ્વરૂપની સ્ફૂર્તિ થઈ. એકવાર રાજા ટોડરમલે તેના ઉપર 20,000 રૂપિયાનો દંડ કર્યો, કેદખાનામાં નાખ્યા અને તેમણે તેમના પુરોહિતને કહ્યું કે અમારું ઘર, ગહેનો બધું વેચીને હુંડી કરાવી લાવ. 14,000ની હુંડી થઈ. પુરોહિત તેને આપી ગયો.
હવે બેટાએ પિતાને કહ્યું કે આપણી પાસે 14,000 રૂપિયા છે અને દંડ તો 20,000 રૂપિયાનો થયો છે. જો રાજાને આપશું તો રાજાને એમ થશે કે આપણી પાસે હજુ પણ બીજા 6,000 રૂપિયા છે, તેથી તે માનશે નહીં અને આપણને છોડશે પણ નહીં. અને જ્યારે આપણો ભોગ પૂર્ણ થઈ જશે ત્યારે તો આપણે એમ જ છૂટી જઈશું. અને આ જે દ્રવ્ય છે તે તો શ્રી ઠાકુરજીનું છે. આપણે નિવેદન કર્યું હતું ત્યારે કહ્યું હતું કે ઘર, પુત્ર, સ્ત્રી, પુત્ર સર્વ સમર્પણ કરીએ છીએ, તો આ આપણું દ્રવ્ય નથી, આપણે શ્રી ગુસાઈજીને ભેટ કરી દઈએ. પિતા બહુ જ પ્રસન્ન થયા અને કહ્યું કે આ લોક કદાચ બગડશે, આખો જન્મારો જો કેદખાનામાં પણ જશે, પણ પરલોકમાં તો કશું હાનિ નહીં થાય. માટે આવા સમયમાં તારી બુદ્ધિમાં આટલું ધૈર્ય રહ્યું છે અને તે તારો ધર્મ રાખ્યો છે. હવે આ દ્રવ્ય શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુલ પહોંચાડી દઈએ. અને શ્રી ગુસાઈજી પાસે પુરોહિત દ્વારા તે પહોંચાડ્યું. બાપ બેટાના દંડવત શ્રી ગુસાઈજીને કર્યા અને કહ્યું કે બાપ બેટા તો કેદખાનામાં છે. શ્રી ગુસાઈજીએ ચાચાજી અને એક વ્રજવાસીને આ બાપ બેટાને છોડાવવા માટે મોકલ્યા અને બિરબલને પત્ર લખ્યો કે આ કાયસ્થ અમારા સેવક છે અને 20,000 રૂપિયા ઋણ કરીને અમે આપશું, પણ તમે તેને છોડી દો. અને બંને આવે છે, પત્રની વાત જાણે છે. બંને બાપ બેટા પત્ર છુપાડી રાખે છે કે રખે ને શ્રી ગુસાઈજીને અમારા માટે શ્રમ લેવો પડે. અને પછી જ્યારે બિરબલને આ વાતની ખબર પડે છે, બિરબલ કહે છે કે આજે તો મેં પ્રસાદ લઈ લીધો છે, પણ હવે પ્રસાદ ત્યારે જ લઈશ કે જ્યારે આ બંનેને હું છોડાવીશ. 20,000 રૂપિયાની થેલી લઈને બિરબલ રાજા ટોડરમલ પાસે જઈને કહે છે કે શ્રી ગુસાઈજીએ રીન કાઢીને દ્રવ્ય પઠાવ્યું છે. ટોડરમલ કહે છે કે આ શ્રી ગુસાઈજીના સેવક છે, તો હવે આ દ્રવ્યનું હું શું કરીશ? એમ કરીને એમનેમ જ તેને છોડી દે છે. ફરીથી પરગના પર તેઓ જાય છે. અત્યંત જે જે કાર્ય તે લોકોએ કેવળ શ્રી ગુસાઈજીમાં ભાવ રાખીને કર્યું અને શ્રી ગુસાઈજીએ સહજતાથી તે તેમનું પાર પડાવી દીધું. અને હવે જ્યારે શ્રી ગુસાઈજીને મળવા શ્રી ગોકુલ ફરીથી આવ્યા છે, અતિ આનંદથી દંડવત કરીને બેઠા. શ્રી ગુસાઈજી પૂછે છે, તુમ આછે હો? તબ ઇન ઉત્કંઠિત હોઈ પ્રભુનસો કયો, રાજને અપને સેવક કરી જાને તો હમ આછે ક્યોં ન હોએંગે.
તો જ્યારે શ્રી ગુસાઈજી પોતાના કરીને જીવને જાણે છે ત્યારે પછી કોઈ તેના જીવનમાં બાધા રહેતી નથી, કોઈ સંકટ આવતું નથી. અને અગર આવે પણ, ભાગ્યવશાત કોઈ સંકટ આવે તો પણ તે શ્રી ગુસાઈજીની કૃપાથી તરત પાર પડી જાય છે. તો આવું સુંદર સ્મિતવાળું શ્રી ગુસાઈજીનું સ્વરૂપ છે અને માટે જ આપનું નામ છે મુગ્ધ સ્મિત મુખાંબુજાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.